હાય ફ્રેન્ડ્સ, આજે આપણે આલુ સમોસાની રેસીપી જોવાના છે. આલુ મટર ગાજર વગેરે મિક્સ કરીને બનાવેલા છે ફ્રેન્ડ્સ, બહુ જ વધારે ટેસ્ટી બને છે. આ રેસીપી મારા ભાભી પાસેથી મેં શીખેલી છે. એમણે બનાવેલા અને ખૂબ જ સરસ લાગ્યા ટેસ્ટમાં, એટલે સૌ કોઈ એમને રેસીપી પૂછેલી. અને તમે જો આ રીતે બનાવશો ને તો સૌ કોઈ તમને પણ પૂછશે કે કઈ રીતે બનાવ્યા, ખૂબ સરસ લાગે છે. તો ચાલો આ રેસીપી જોઈ લઈએ. તો એના માટે અહીં મેં 3 ગાજરને આ રીતે ચોપડમાં ચોપ કરીને લીધેલા છે અને એનું પાણી બાળી લીધેલું છે. એટલે કે એક કઢાઈમાં બિલકુલ તેલ કે કશું જ ઉમેર્યા વિના એને એડ કરીને 3-1 મિનિટ જેવું આપણે રોસ્ટ કરી લેવાનું, જેથી એનું બધું પાણી બળી જાય. અને અહીં મેં મટર લીધેલા છે, તો મેં 1 કપ જેટલા મટરને સરસ રીતે પાણીમાં ઉબાળેલા, 5થી 7 મિનિટ સુધી ઉકાળેલા અને પછી નિતારીને એનું પણ પાણી બાળી લીધેલું છે. અને એ જ રીતે એક કેપ્સિકમને સરસ રીતે આખું જ ધોઈ લીધેલું અને આ રીતે નાનું નાનું ચોપ કરીને લીધેલું છે, એનું પણ પાણી મેં બાળી લીધેલું છે. તે પ્રોસેસ મેં બતાવી નથી, ફક્ત તમને જણાવી દીધી છે. તો આ જ કઢાઈ હું તમને બતાવી રહેલી છું, એ સ્ટીલની કઢાઈમાં જ મેં આ બધી વસ્તુને સરસ રીતે એનું પાણી બળી જાય એ રીતે સૂકવી લીધી. ટૂંકમાં એમાંથી પાણી ઓછું હોય એટલે લોંગ ટાઈમ સુધી આપણે આ રેસીપીને સ્ટોર કરી શકીએ. તો આવાવાળા રમઝાન માસમાં આ એક આઈડિયલ રેસીપી છે. તમે એને બનાવીને ડીપ ફ્રીઝમાં 15થી 20 દિવસ સુધી આરામથી સ્ટોર કરી શકશો. અહીં મેં 1.25થી 1.5 કિલો જેવા બટેટા છે અંદાજિત, અને એને સરસ રીતે બાફી લીધેલા અને પછી એને આ રીતે અમુકને મેં નાના નાના ટુકડા કરી લીધેલા છે આ રીતના, અને થોડા મેં હાથેથી મેશ પણ કરી લીધેલા છે. તો બધા મેશ નહીં કરી લેવાના, નહીંતર હાવ મેશવાળા ખાવામાં સારા નહીં લાગતા હોતા, બરાબર? તો આ રીતે મેં રેડી કરેલા છે, તમે જોઈ શકો છો. હવે આપણે જે મટર, ગાજર અને કેપ્સિકમ જેનું પાણી આપણે રોસ્ટ કરીને સૂકવેલું છે એ બધી વસ્તુ એમાં એડ કરી દઈશું બટેટામાં બાફેલા, બરાબર? અને હવે આપણે એમાં એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીને એડ કરીશું, જેનાથી એનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે, ઇન્હેન્સ થઈ જતો હોય છે. તો અહીં મેં એક વઘારિયું લીધેલું છે, તમે કોઈ નાની વાટકી પણ લઈ શકો છો અથવા કઢાઈ લઈ શકો છો. એમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું અથવા 2 પડી જેટલું મેં તેલ એડ કર્યું છે. એમાં હિંગ એડ કરીશું, જે પચવામાં સરળ બનાવે છે. 1 મોટી ચમચી જેટલી રાઈ એડ કરેલી છે, રાઈ ફૂટવા લાગે એટલે 1 મોટી ચમચી વરિયાળી એડ કરેલી છે અને 7થી 8 લીલા મરચાં, 2 મોટી ચમચી જેટલા તલ એડ કર્યા છે અને 15થી 20 મીઠા લીમડાના પાન અથવા કઢી લીમડીના પાન સરસ રીતે ધોઈ અને કાપીને એડ કરેલા છે. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે આપણે એમાં કેટલાક બીજા મસાલા કરીશું. તો એમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર અને 1 નાની ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર મેં એડ કરેલો છે, જે ઓપ્શનલ છે પણ એનો ટેસ્ટ સારો લાગતો હોય છે.
તો તમારી પાસે હોય તો જરૂરથી એડ કરજો, નહીંતર પછી તમે જીરું એડ કરશો તો બી વાંધો નહીં, ગરમ તેલ છે એટલે શેકાઈ જશે. હવે આ બધો મસાલો આપણે બટેટાવાળા મિશ્રણમાં એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરીશું. તો બટેટા બાફવામાં પણ મેં મીઠું નાખેલું છે, એટલે અહીં મેં 1 ચમચી જેટલું અત્યારે મીઠું નાખ્યું છે, પાછળથી જરૂર લાગશે તો ટેસ્ટ કરીને એડ કરી દઈશ, બરાબર. અને એમાં ધાણાનો પાવડર એડ કરી રહેલી છું. ફ્રેન્ડ્સ, મેં લીલા ધાણાનો પાવડર આખું વરસ સ્ટોર કરી શકાય એની રેસીપી ચેનલ પર મૂકેલી છે, તમે જોઈ શકો છો. હું ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ મૂકી દઉં છું. જો તમારી પાસે ના હોય તો બિલકુલ ટેન્શન લેવાની જરૂર નથી. લીલા ધાણા ફ્રેશ તમે ધોઈ કાપી અને એને અહીં એડ કરી શકો છો. પાવડર એડ કરવાથી આ જે મિશ્રણના બટાકા બનશે ને એ 1 મહિના સુધી બિલકુલ નહીં બગડે, કારણ કે એમાં ભેજનું પ્રમાણ છે નહીં, બરાબર. હવે મેં કઢાઈને ગેસ પર મૂકી દીધેલી છે અને મીડિયમ ફ્લેમ પર આ રીતે મિશ્ર કરતા જઈને આપણે સહેજ શેકી લઈશું. તો 5 મિનિટ સુધી આપણે આ રીતે મિશ્ર કરતા જઈને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આનાથી શું થશે કે બધા મસાલા સરસ બટેટા ઉપર કોટ થઈ જશે અને ટેસ્ટ પણ બહુ સારો લાગશે. અને આ જ પોઈન્ટ પર આપણે થોડુંક થોડુંક બટેટાને દબાવી પણ દઈશું, તો થોડાક સમોસાના પડમાં ભરવા માટે યોગ્ય બની જશે. તમે જોઈ શકો છો. તો આ રીતે મેં 5 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર શેકી લીધેલું અને થોડું હલકા હાથે આ રીતે પ્રેસ પણ કરી લીધેલું, જેથી કોઈ બહુ મોટા ટુકડા ન રહી જાય. ટેસ્ટ કર્યું તો મને મીઠું થોડુંક ઓછું લાગ્યું એટલે એડ કર્યું અને મને તીખાશ ન લાગી, કારણ કે મારા મરચાં લગભગ ફિક્કા હશે અને એટલા માટે મેં 2 ચમચી જેટલી મરચાંની અધકચરી જે મેં વાટીને પેસ્ટ રાખું છું ફ્રીજમાં, એ મેં 2 ચમચી એડ કરી દીધી અને પરફેક્ટ એવો એનો ટેસ્ટ હવે થઈ ગયેલો છે. તો મેં ટેસ્ટ કરી લીધેલું છે. તો ફ્રેન્ડ્સ, આ પોઈન્ટ પર તમે જરૂરથી ટેસ્ટ કરી લેજો કે જેથી તમને કંઈક ઓછું લાગતું હોય તો તમે એડ કરી શકો છો, બરાબર. તો જુઓ આપણો મસાલો કેટલો કલરફુલ લાગે છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો લાગે છે, છે કે નહીં? અને સમોસા બહુ જ ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ, ખરેખર તમે ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં કહેજો, તમારી સિટી અને તમારા નામ સાથે મને કહેજો, ઓકે. અહીં મેં 2 ચમચી જેટલા મેદો લીધેલો છે અને હવે થોડુંક પાણી નાખી અને આપણે એમાંથી લઈ એટલે કે સ્લરી બનાવી લઈશું. આજે હું તૈયાર પડનો ઉપયોગ કરીને સમોસા બનાવી રહેલી છું. તો ફ્રેન્ડ્સ, તૈયાર પડ હવે બહુ ઇઝીલી મળી જતા હોય છે અને ફ્રેશ મળતા હોય છે, તો તમે ઘરે પણ બનાવી શકો, નો ડાઉટ. પણ જો તમારી પાસે ટાઈમ ઓછો હોય તો આ રીતે રેડી પણ તમે યુઝ કરી શકો છો, એનું રિઝલ્ટ પણ સારું છે. આ રીતના એક કોટનના દુપટ્ટામાં મેં મૂકી દીધેલા છે, જેથી સુકાઈ ન જાય, પાછળથી ફાટે ન. અને આ રીતે ભરીશું તો જુઓ એક ફોલ્ડ અને આ રીતે બીજું ફોલ્ડ, એ રીતે 2 ફોલ્ડ કરીને એક કોન જેવો શેપ કરી દેવાનો. એમાં એકાદ ચમચી જેટલું મિશ્રણ એડ કરીશું હલકા હાથે દબાવી અને આ રીતે સમોસાનો શેપ આપી દઈશું અને આ રીતે બચેલી જગ્યામાં આપણે લઈ લગાવી દઈશું, એટલે કે સ્લરી લગાવી દઈશું, બરાબર. અને આ રીતે આપણે બધા જ સમોસા બનાવીને તૈયાર કરી દઈશું. તો શાંતિથી બેસીને હું બધા જ સમોસા ભરી દઉં છું અને પછી તમને બતાવું છું. તો જુઓ, લગભગ 100થી ઉપર સમોસા બનેલા, મેં ગણેલા નથી, અંદાજિત તમને કહું છું. અને લગભગ 1 કલાકથી વધારે મને સમય લાગી ગયેલો. અને આ મેં તમને ખાલી નમૂના માટે થોડાક ફ્રાય કરીને બતાવું છું, બાકી મેં રમઝાન માટે સ્ટોર કરવા માટે એ સમોસા બનાવેલા છે. તો ફ્રેન્ડ્સ, આગળથી આ રીતે આપણે બનાવીને સ્ટોર કરી લઈએ ને તો રમઝાનમાં આપણે ઇબાદત કરી શકીએ. વર્કિંગ વુમન હોય એના માટે બહુ સરળ બની જાય. હું પોતે પણ એક વર્કિંગ વુમન છું, તો આપણા બાળકોને ઘરનું જ જો ખવડાવવું હોય તો અગાઉથી આપણે થોડીક એક પ્રિપેરેશન કરવી પડે, થોડી ઇબાદતનો સમય આપણને મળી રહે. તો આવાવાળી રમઝાનમાં તમે આ રીતે જરૂરથી સમોસા બનાવજો અને ફ્રેન્ડ્સ જરૂરથી ટ્રાય કરજો, આ રેસીપી તમને બહુ જ ગમશે. અને આ રેસીપી જો તમારે સમોસા સ્ટોર ના કરવાના હોય તો તમે કેપ્સિકમ, ગાજર વગેરેનું પાણી નહીં બાળો તો પણ ચાલશે, પણ લાંબા સમય સુધી જો તમારે સ્ટોર કરવા હોય તો એનું પાણી ડ્રાય કરીને જ પછી તમે એને યુઝ કરજો, ઓકે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણા સમોસા ફટાફટ ફ્રાય થઈને તૈયાર છે અને હું તમને તોડીને બતાવું છું તો બહુ જ ટેસ્ટી બનેલા છે ફ્રેન્ડ્સ. તો તમે પણ આ રીતે બનાવો, ટ્રાય કરો, કેવા લાગ્યા મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહો. અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો ફ્રેન્ડ્સ. તમને આવી સરળ અને ટેસ્ટી રેસીપી એકદમ સરળ પદ્ધતિથી જોવા મળશે આપણી રેસીપી પર, સોરી આપણી ચેનલ પર, ઓકે. તો ફરી મળીશું, ત્યાં સુધી આવજો.